આ જોયું ને એટલે આમ તીખું તમતમતું લાગ્યું ને. જુનાગઢ રાજકોટ વાળો જે આ બાજુ જે જાય ને એ જુનાગઢ સાઈડ છે, અને અત્યારે આપણે આજે સ્ટ્રેટ જાય ને આ પોરબંદર.
હા, ગયા છીએ dwarka.
8:15 વાગ્યા,
8:15 થયા ને 5 કલાક થઈ.
ચલો ફાઇનલી મેડમ આવી ગયા દર્શન કરીને. કેવા થયા દર્શન?
બહુ મસ્ત દર્શન થઈ ગયા.
હે ને?
વિચાર્યું નહોતું કે પહોંચી જઈશું એટલા વહેલા અને દર્શન થઈ જશે.
હા,
મંદિર બંધ થવા પહેલા દર્શન થઈ.
10:30 થઈ ગયા છે અને અમે હજુ જમવાનું અમારે બાકી છે.
જમવાનું બાકી છે ને સિંગ લઈને બેઠી છું.
જય dwarkadhish. માંગો 20 આપે 30, એવો મારો dwarkadhish. જય મુરલીધર.
આજે વિહાનભાઈ બ્લોગની શરૂઆત કરી છે.
હા,
કેમ છો બધા એમ કે
કેમ છો બધા?
ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને.
હા,
હા, જય dwarkadhish બધા મિત્રોને. હવે વચ્ચે થોડો ગેપ પડી ગયો છે અને આજે નવો vlog ફરીથી આવી ગયો છે. અને આજે બ્લોગની શરૂઆત કરી છે વિહાને, કેમ કે આજે હવે અમે જઈએ છીએ બાબા. બાબા. જય dwarkadhish મમ્મી. જો બા, વિહાન, કાર્તિક અને એના મમ્મી.
જય dwarkadhish. કેમ છો બધા? ઘણા દિવસો પછી મુલાકાત થઈ, કેમ કે અમે હતા મહેમાનમાં.
હા, દિવાળી હતી અને મહેમાન આવી ગયા હતા.
હા, દિવાળી હતી એટલે મહેમાન હતા, એટલે vlog કાંઈ બનાવી શક્યા નથી. ઘણા બધાના મેસેજ આવ્યા કે vlog કેમ નથી બનાવતા, પણ થોડાક શેડ્યુલ એ રીતનું હતું એટલે vlog નથી બનાવી શક્યા, એ બદલ સોરી. અને આજથી આપણે બ્લોગની શરૂઆત કરી છે અને અમે જઈએ રહ્યા છીએ બહાર. જો
હા, તો પેકિંગ થઈ ગયું છે અને વાયગા છે હવે અત્યારે જુઓ કેટલા, બપોરના 3:15 થવા આવ્યા છે.
હા
એટલે આજે અર્લી મોર્નિંગ નથી નીકળ્યા, કેમ કે ધીમે ધીમે કહે ને કે લેટ ડિસિઝન લીધું અમે કે જઈએ એમ.
હા,
અને શું કામ જઈએ છીએ, ક્યાં જઈએ છીએ એ તમે થંબનેલમાં તો જોઈ જ લીધું છે ઓલરેડી, પણ શું કામ જઈએ છીએ ને એ નથી ખબર તમને. એના બે રીઝન છે. અત્યારે જે જઈએ છીએ ને આપણે, હવે એ રસ્તામાં આપણે વાત કરતા કરતા આગળ વધીએ. ચાલો
ચાલો ચલો.
ચાલો.
ફાઇનલી અમે નીકળી ગયા છીએ અને રોહિત કે આ વખતે છે ને આપણે જેતપુર ઉપર થઈને ચાલીએ એમ.
હા, એટલે જેતપુર ઉપરથી એટલે આમ ઉપરથી નહીં એમ.
દર વખતે આપણે રાજકોટ થઈને ચાલીએ છીએ.
રાજકોટ, હા, રાજકોટ જામનગર.
રાજકોટ ઉપર થઈને ચાલીએ,
હા, રાજકોટ તો, હા, રાજકોટ તો ઉપરથી નીચેથી બે, પણ જામનગર ઉપરથી ચાલીએ છીએ.
જામનગર ઉપર થઈને ચાલીએ, રાજકોટ ઉપર થઈને ચાલીએ છીએ.
હા, અને અત્યારે આ રસ્તો એટલો જબરદસ્ત રસ્તો છે, જુઓ તમે રસ્તો ખાલી, અરે કેટલો મસ્ત રસ્તો છે.
કાંઈ નહીં, કઈ હવે આ કુંભાજી દેડી પાસે કેવો રસ્તો આવ્યો હતો.
હા, કાંઈ નહીં, હવે જબરદસ્ત રસ્તો છે. તમે આ જુઓ, તમે બધા જુઓ ભાઈ, આ રસ્તો જુઓ તો કેટલો મસ્ત રસ્તો છે.
અત્યારે વળી થોડોક સારો આવે છે. આ થોડોક સારો અત્યારે આવ્યો વળી.
તો મેડમ કહે કે રસ્તો કે આ કેવો હશે ને આમ હશે ને તેમ હશે ને, કેટલો જબરદસ્ત રસ્તો છે ભાઈ. આમ કેમ ને માખણ જેવો રસ્તો. એમાંય જો આ ભેંસ જો દોડે, જુઓ.
આ સારો રસ્તો કે છે.
સારો હવે બસ થોડોક કેવાય પૂરતો ખરાબ આવ્યો, કેવા પૂરતો ખરાબ આવ્યો.
આ રસ્તો સારો કહેવાય આ બધો.
હવે કઈ એવું કઈ છે નહીં એટલું બધું કઈ ભાઈ. હવે થોડુંક થોડુંક છે આમાં. જો કાંઈ બમ્પ આવ્યો આમાં ક્યાંય? બમ્પ એ ન આવે, ખાડાય ન આવે, કોઈ વસ્તુ ન આવે.
આમાં ઓલો રસ્તો ગયો એ તો કેટલો ખરાબ હતો.
એ પણ આપણે ત્યાંથી નથી જવાનું, આપણે સારા રસ્તે જ જવાનું છે. ને અહીંયા તો જો નાના નાના હાવ જો આમ જરીક અમથા ખાડા આવશે, તમ તારે હમણાં જોજે.
મેં ના પાડી હતી હો, અહીંથી નથી ચાલવું, અહીંથી નથી ચાલવું.
એટલે હું ચાલ્યો નહીં, આપણે ગાડી લઈને નીકળ્યા પછી.
તો પછી કપા કેવો તળી ગયો છે. અહીંથી ઓછો છે, વીણાઈ ગયો જો આમ જો.
વીણા વીણાટ આવી ગયું ને હમણાં વરસાદમાં ખરાબ એ બહુ થયા બધે પાક. આપણે હવે સુલતાનપુર, હા સુલતાનપુર છીએ અત્યારે.
કપા શીંગ શીંગ ઉગી ગઈ બિચારાને બધાને બહુ દુઃખ થયું આ વરસાદ આવ્યો ને એમાં.
કપાસમાં તો હજી ઓછું નુકસાન, હા, પણ શીંગમાં વધારે, શીંગમાં બહુ નુકસાન છે ખેડૂતને, બધા વિસ્તારમાં.
કપાસ તો એમાં ને એમાં ઉગી ગયો અને શીંગ ઉગી ગઈ, શીંગ તણાઈ ગઈ ને શીંગમાં બહુ નુકસાન. તો બધા વિસ્તારમાં બહુ નુકસાન છે.
અત્યારે આપણે સુલતાનપુર બાયપાસ રોડ ઉપર છે. જે પેલો ખરાબ રસ્તો જતો હતો ને એ સુલતાનપુર ગામમાં જતો હતો. અને હવે અહીંથી આપણે આગળ અમરનગર આવશે અને અમરનગરથી પછી આપણે એક રોડ વડિયા સાઈડ જાય છે અને એક જેતપુર સાઈડ, એટલે આપણે જેતપુર બાજુ વહી જવાનું છે.
તું શું બોલશો?
કાંઈ નથી બોલતો.
ચા પીવી પડે એવું લાગે છે.
ચા જેતપુર આપણે ચા અને મારે થોડોક નાસ્તો કરવો પડશે, કેમ કે બપોરે બહુ જમ્યો નહોતો હું.
કોબી બટેકાની સબ્જી હતી એટલે
એટલે હા, એટલે થોડુંક કંઈક કટર બટર કરવું પડે એવું લાગે છે, તો સંઘ dwarka એ પહોંચશે.
આજે દાળ ભાત નહોતા બનાવ્યા, નીકળ્યું હતું એટલે.
અને આપણે જઈએ છીએ dwarka. એ મેન વાત તો રહી ગઈ આપણે કરવાની જ છે. આજે આપણે dwarka જઈએ છીએ કેમ કે આજે છે પૂનમ, એટલે અમારા મેડમને પૂનમ ભરવાનું જે એણે નક્કી કર્યું છે, એટલે એ નિમિત્તે અમે જઈએ છીએ. અને 2 દિવસનું પ્લાનિંગ કરીને નીકળીએ છીએ, કેમ કે આજે છે 5 તારીખ.
અને કાલે શું છે? કાલે
કાંઈ નથી,
આજે 5 તારીખ છે અને પૂનમ છે, અને કાલે 6 તારીખ છે, 6 નવેમ્બર.
કાંઈ નથી, એટલે
એ કાલે શું છે?
એટલે 6
કાંઈ નથી.
કાલે
મમુજીનો બર્થડે છે.
મમ્મુજીનો બર્થડે છે એમ, કેમ કે કાલે ભાઈ કૈલાસ પ્રજાપતિનો બર્થડે છે,
ના, મમુ
એટલે કેટલું સારું કહેવાય કે પૂનમ
જન્મ દિવસ.
મધુબેન નો બર્થડે.
ના દિવસે કાલે પૂનમ છે, આજે પૂનમ છે, કાલે પૂનમ છે,
હા, આજે બપોરથી શરૂ થઈ અને કાલે 2:30 વાગ્યા સુધી પૂનમ રહેવાની છે બપોરના.
એટલે મારો બર્થડે dwarka ઉજવાશે.
અને આજે તો અચાનક જ નક્કી કર્યું, આફ્ટરનૂનમાં જ અમે નક્કી કર્યું.
મેં કીધું દેવ દિવાળી છે ને એટલે મેં કીધું બહુ ટ્રાફિક હશે અને એમાં પાછું હજી 2 દિવસ વેકેશનના 2 દિવસ, કાલે ખુલી જાય છે, પણ તોય દ્વારકામાં મેં કીધું પૂનમનું હોય એટલે મેં કીધું આ વખતે રહેવા દઈએ, પણ મેં કીધું પછી એમ થયું મારો બર્થડે છે તો dwarka જઈએ એમ.
બાકીનો હા, પૂનમનું તો હશે જ તે, જઈ આવે તેને. અને dwarka, જો dwarka છે ને મિત્રો, એ dwarkadhishની કૃપા હોય ને, dwarkadhishની કૃપા હોય ને બોલાવે ને તો જ આપણે જઈએ શકીએ, બાકી નથી જવાતું.
આ વખતે ત્રીજી પૂનમ હું ભરીશ dwarka, ત્રીજી પૂનમ. હા, અને ફટાફટ અડધો કલાકમાં અમે તૈયાર થયા.
અને ત્રીજી પૂનમ છે. હા, અડધો જ કલાકમાં.
ઈચ્છા અંદરથી તો હતી જ, પણ હવે dwarkadhishે મને બોલાવી લીધી ને મારો બર્થડે dwarka ઉજવાશે આ વખતે જ.
હા,
અને અત્યારે વાગ્યા છે 4:18 થઈ છે.
ચાલો હવે આપણે 4:18, એટલે 1 કલાકનો રન થઈ ગયો, આપણે નીકળ્યા. અને હવે હમણાં જેતપુર પહોંચીને પાછા ભેગા થઈ ગયા બધા મિત્રો આપણે.
જેતપુર પહોંચી ગયા છીએ. એ
હા, જેતપુરને કહેવાય છે ભાઈ બાંધણીનું શહેર,
બાંધણીનું શહેર હોય, બાંધણીના ડ્રેસ, બાંધણીની સાડી પ્રખ્યાત છે ભાઈ અહીંયાથી.
એની માટે ફેમસ છે
અહીંયા હા, અહીંયા એટલી બનાવટ થાય છે બાંધણીની સાડી ને બાંધણીના ડ્રેસ, અને અહીંયાથી માલ એટલો જાતો છે બહાર.
બધી જગ્યાએ. હા, ઓલ ઓવર ઇન્ડિયામાં, ઇન્ડિયાની બહાર જતું હશે, કેમ કે બહુ મોટું કાર્ય છે અહીંયા.
હા હા
અને એના જે આપણે કહીએ ને ફેક્ટરા,
હા.
હા.
બરાબર, એ ફેક્ટરા બધા જે આગળ હાલે છે. આજ તો અત્યારે આપણે મેઇન સિટીની અંદર છીએ ને, એટલે અહીંયા સિટીની બહારની સાઈડમાં એના બધા ફેક્ટર આવે છે. એ આપણે હમણાં અહીંથી બહાર નીકળીએ ને ત્યારે જોવા મળશે. અને
અને હમણાં એક વિડીયો વાયરલ થયો હતો કે અહીંયાથી સાડી ઉડી, સુકાતી હતી ને તે પવન આવ્યો એવો ને તે સાડી ઉડી ગઈ બધી ફેફસામાંથી.
હા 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 હા, બરાબર, ફેક્ટર એમાંથી ઉડી ગઈ એમ.
હા, ઉડી ગઈ સાડીઓ બધી.
હા, હવે આપણે અહીંયા
50.
હમણાં એક વિડીયો વાયરલ થયો હતો.
કંઈક છે ને હવે થોડું કટર બટર કરવાનું છે, કંઈક સારું કરે.
ખોટું.
ખોટું નહોતું, સાચું હતું. વિડીયો મેં જોયો હતો ભાઈ, ખોટું નહોતું, સાચું.
ખોટું. પેલા એને કેમ હોય ખબર? પાછળથી લાકડી હોય
પાછળથી લાકડી હોય કે
અને હેલિકોપ્ટરમાં ઉડે.
<laughs>
એ ખોટું હોય. એ કોક માણસ કરતો હોય અને એ ગાયબ થઈ ગયો, એવો સ્પ્રે મારેલો,
વાહ વિહાન વાહ. હા વાહ.
સ્પ્રે મારેલો.
એવું સ્ટીકર અહીંયા મારેલું.
વાહ વિહાન વાહ.
વિહાનની વાતો જુઓ તમે, અલગ જ પ્રકારની.
એ કોઈ વસ્તુ સાચું માને જ નહીં.
અમે હોલ્ડ કરી દીધો છે હવે. અને અહીંયાથી અમે મગાવ્યું છે દાલ પકવાન અને એક મગાવ્યું છે સેવ ઉસળ, બરાબર.
આ ખાઈ લાકડી
અને મેડમ બેઠા છે ગાડીમાં, કેમ કે એમને પીવી છે ચા.
નહીં, મધુબેન છે ને દૂધ ભરે બેઠા.
એટલે એટલે હા, એમને ચા પીવાની છે, એટલે એ કઈ ગાડીમાંથી નીચે ઉતર્યા નથી. ને હવે અમે નાસ્તો કરી લઈએ અને પછી આપણે ચા પીવા જઈએ.
હા,
જો હવે આ આપણું આવી ગયું છે દાલ પકવાન. કાર્તિકભાઈ, તમારી ફેવરેટ વસ્તુ લ્યો.
ભલે આમ ધરાય.
ચાલો વિહાનભાઈ. હવે આવી ગયા છે આપણા સેવ ઉસળ.
ખાવાના છે ને તમારે વિહાનભાઈ? ખાવું છે ને તમારે?
ભૂખ તો લાગી છે.
સેવ ઉસળ લેશો? નહીં? ચા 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 ચા.
મામુજી દૂધ વાળે,
રહા નહીં જાતા એમ. આ જોયું ને એટલે આમ તીખું તમતમતું લાગ્યું ને એટલે મેડમ આવી ગયા.
દૂધ વાળે.
આપણે ખબર મહુવા રહેતા હતા
ત્યારે હા,
ઓલા મિતાબેન બનાવતા, બહુ મસ્ત.
ત્યારે હા હા ભાવનગર રહેવા ગયા છે એ આપી જતા ખબર.
હા
ત્યારે કાર્તિક આ વિહાનથી નાનો નાનો હતો.
હા,
કેવો છે ટેસ્ટ? મસ્ત છે ને? સરસ. ચાલો કીબાને થોડુંક ખાઈ લ્યો, પછી ચા પી લઈએ આપણે બધા સાથે. હવે તમારી માટે ચા લેવા જાઉં છું ભાઈ.
ચા લેવા રજવાડી છે ને,
હા, રજવાડી છે ને સામે, એટલે એનું શું છે, ચા છે ને બધી જગ્યાએ એક સેમ જ આવે, સરખી. લઈ આવી જાઉં. ચલો, કામ થઈ ગયું. જો આ બ્રિજ છે ને, હા બ્રિજ, હા નીચે રેલવે ફાટક છે અને ત્યારે આ બનતો હતો અને અત્યારે હવે શરૂ થઈ ગયો છે.
પુલ બની ગયો. પેલા બનતો તો આપણે એક બે વાર નીકળ્યા હતા ખબર. હા,
મને અંદાજ નહોતો કે આ શરૂ થઈ ગયો છે બ્રિજ. એટલે હવે આ અત્યારે છે ને આ નીચેનો પટ્ટો આખો આપણે કપાઈ જાય. અને આ જો બાજુમાં જે છે ને આપણે હમણાં વાત કરતા હતા ને ફેક્ટરાનું, હા જો આ બધું એ આવી ગયો એરિયો,
આ ફેક્ટરા છે બાંધણીના ડ્રેસના, બરાબર. લગભગ બાંધણીના ડ્રેસ જ બને છે. સાડીઓના પેલા હતા, પછી સાડીઓ બંધ થઈ ગઈ છે.
આખો એરિયો એ છે જો આ બાજુ.
સાડીઓ ઓછી બને, ડ્રેસ જ તે. મયુર ડાઉન શીપ ને બધી. જેતલ સર, જેતલ સર વાળો રસ્તો ગયો ઈ.
હા, અત્યારે હવે આપણે આ જે રસ્તો આવ્યો ને, આ જુનાગઢ રાજકોટ વાળો જે આ બાજુ જે જાય ને એ જુનાગઢ સાઈડ છે.
હા હા,
અને અત્યારે આપણે આ જે સ્ટ્રેટ જાય ને આ પોરબંદર. એટલે હવે અહીંયાથી છે ને આ હાઈવે આવી ગયો છે ટૂંકમાં. હવે આગળ આપણે ટોલે ભરવા પડશે, કેમ કે એમનેમ આપણને ચાલવા નહીં દે. હવે
પણ તમે તો કઈક ઓલું ફ્રી, ઓલું શું કે ફ્રી કરાવ્યું છે ને,
આપણે હા ફ્રી કરાવ્યું એટલે ફ્રી તો ન કહેવાય, 15 રૂપિયા એમ. આપણે એન્યુઅલ પાસ કઢાવ્યો છે ને ફાસ્ટેગમાં, એમાં 15 રૂપિયા ટોલમાં જાય. એ આપણે નેશનલ હાઈવે ઉપર, રાજ્ય સરકારના હાઈવે ઉપર તો જે લાગતા હોય એ દઈ દેવાના. અને અહીંયાથી હવે છે ને ગાડી સ્પીડ પકડી લેશે.
ત્યાં નેશનલ હાઈવે ન ગણાય એમ ને, તો પછી તો સારું નહીં તમારે.
આ નેશનલ હાઈવે જ છે. હા, 15 રૂપિયામાં જ આપણે જવાનું છે. દરેક ટોલમાં આપણે 15 રૂપિયા કપાશે,
એટલે તમે આ બાજુ ચાલ્યા છો એમ કયો ને.
એટલે કઈ નહીં. હવે આ રસ્તો શું છે કે આપણે વહેલા પહોંચીએ ને એટલા માટે આ લીધો છે આપણે રસ્તો.
આજે ગાડી સાફ નથી કરી તો ટાઈમ નથી રહ્યો,
હા હા, પણ આજે નક્કી જ આપણે પછી થયું ને એના હિસાબે.
કેમ કે કેમેરામાં સરખું નથી આવતું, આડું અહીંયા આવે છે.
હા, એ છોકરાને કીધું તું પણ આ સરખું સાફ નહીં થયું હોય.
જો 6:45 થયા છે ને અમે પોરબંદર પહોંચી ગયા છીએ. અને હવે અમે બાયપાસથી કેટલા વર્ષો થયા આપણે અહીંયાથી ચાલ્યા નથી.
હા, આ રસ્તા ઉપરથી નથી ચાલ્યા ને. હમણાં હું જે dwarka જેટલી વાર ગયા ત્યારે આપણે પેલા રસ્તે જ ગયા. જો આ બાજુમાં પોરબંદરનો નજારો જોવો, પોરબંદર છે ને ભાઈ, એક મોટું, હા, ગાંધી બાપુનું પોરબંદર ગણો કે સુદામાજીનું પોરબંદર ગણો ને, આપણે તો અત્યારે સુદામાજીનું જ ગણવાનું.
ગાંધી બાપુનું પોરબંદર. હા, બંનેનું. આ અત્યારે dwarka જાય છે એટલે સુદામાજીનું હો.
હા
આ બાજુ હરસિદ્ધિમાન મંદિર આવે કે
હા, જો સામે જ છે ને.
આ બાજુ?
હા,
જામનગર બાજુ થઈને આવીએ તો ન આવે કેમ?
તો ન આવે. હા, આ લાંબા કહેવાય અને આ હરસિદ્ધિ કહેવાય, એટલે હર્ષદ આપણે કહે ને,
હા, હર્ષદ ગામ ને હરસિદ્ધિ માતાનું મંદિર એટલે કોયલા ડુંગર ને,
હરસિદ્ધિ મંદિર છે. હા હા, કોયલા ડુંગરની તો ખબર નથી લગભગ, પણ હરસિદ્ધિમાં એ પાછું આપણને ખ્યાલ નથી ભાઈ.
તો કોયલા ડુંગર જ આવે ને.
કોમેન્ટ્સમાં કહેજો ભાઈ, આ કોયલા ડુંગર આવે છે કે કયું કહેવાય છે. હરસિદ્ધિમાનું મંદિર છે.
દરિયો જ છે હો,
હા, સામે દરિયો જ બધો, દરિયાનું પાણી છે. આ પુલે સરસ મસ્ત બ્રિજ બનાવી દીધો છે. આ હાઈવે છે ને સરસ મજાનો. પોરબંદર થી dwarka આવવું હોય તો લગભગ એક દોઢ દોઢ કલાકમાં તો આરામથી પહોંચી જાય. 90 કિલોમીટરનો રન છે, પણ તોય પહોંચી જવાય એવું છે.
ડુંગર દેખાય જ છે. જો આ મને કેપ્ચર થતો, આપણને દેખાય છે
હા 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 હા, છે બરાબર.
ઈ કોયલા ડુંગર જ તે.
એ પાછી આપણને ખ્યાલ નથી, મને મતલબમાં ખબર નથી એમ.
કોમેન્ટ્સ કરજો બધા.
હા, કોમેન્ટ્સમાં ભાઈ જરૂરથી કહેજો.
ગયા છીએ dwarka,
8:15 વાગ્યા,
8:15 થયા ને 5 કલાક થઈ. એમાં અમે વચ્ચે નાસ્તાનો હોલ્ડ કર્યો, એ પણ આવી ગયો
5 કલાક હોલ્ટ આપણે જેતપુર કર્યો. હા, અને થોડાક એરિયામાં એમ લાગે છે ટ્રાફિક ફૂલ છે, થોડાકમાં એમ લાગે છે કે ટ્રાફિક નથી.
છે. અને થોડાક એરિયામાં લાગે છે ટ્રાફિક નહીં હોય, પણ કહું દેવ દિવાળી છે આજ એટલે ટ્રાફિક તો હશે. તે રોહિત કે ટ્રાફિક નહીં હોય, ટ્રાફિક નહીં હોય. હું કહેતી હતી આજે હશે હશે હશે. બસો એટલી પડી છે, ફોર વ્હીલું એટલી પડી છે બધી પાર્કિંગમાં. ને હવે જોઈએ લાઈન કેટલી છે એ જોઈએ પછી ખબર પડે. અત્યારે જ દર્શન કરવા નીકળી જવું છે.
હા,
ને આપણી હોટલ કેટલીક દૂર છે હવે?
હવે બસ, હવે જો આ ટર્ન લઈએ ને એટલે આપણે હોટલ હમણાં પહોંચી જશે.
એટલે અમારી હો પરી હોટલ.
હા, આપણી જ, આપણે રોકાય એટલે આપણી એમ.
દર વખતે ત્યાં જ રોકાઈએ ને એટલે અમારી એમ. અમારું મોઢું દેખાણું તમને?
હાલે રે, લાઈક કરું છે બસ, હવે દેખાશે.
દેખાણું મોઢું?
હા,
એટલે અમારી પરી હોટલ કેટલેક દૂર છે.
બસ 9:30 વાગવા આવ્યા છે ને આપણે દર્શન કરીને બહાર આવી ગયા છે. જય dwarkadhish વિહાન, જય dwarkadhish કાર્તિક.
જય dwarkadhish.
અને સામે જુઓ dwarkadhish, દર્શન કરી લ્યો બધા અહીંથી બહારથી, કેમ કે અંદર તો આપણને શૂટિંગ લઈ જવા નથી દેતા મોબાઈલ, એટલે ન લઈ શકીએ. બોલો dwarkadhishની જય.
અને અમારા મેડમ તો હજી અંદર જ છે, હજી બહાર આવ્યા નથી. અને 9:30, રાઈટ 9:30 છે ને અહીંયા ગેટ બંધ થઈ જાય છે, અને જે અંદર મંદિર છે ને એ 9:45 બંધ થાય છે. એટલે હવે અમારે મેડમની રાહ જોઈએ છીએ, મેડમ આવી જાય પછી પાછા આપણે મળીએ. એટલે ફાઇનલી મેડમ આવી ગયા દર્શન કરીને. કેવા થયા દર્શન?
બહુ મસ્ત દર્શન થઈ ગયા.
હે ને?
વિચાર્યું નહોતું કે પહોંચી જઈશું એટલા વહેલા અને દર્શન થઈ જશે.
હા
મંદિર બંધ થવા પહેલા દર્શન થઈ ગયા.
હા, 9:30 મંદિર બંધ થાય છે. અને આપણે અહીંયા આમ આપણે અડધી કલાક જ થઈ, પણ આમ તો અંદર તો ભીડ હોય જ તે અત્યારે.
હા, આજે પૂનમ છે ને એટલે 10 વાગે બંધ થાય. પણ લોક અત્યારે તો લાઈન નથી, પણ લોકો પડા પડી બહુ કરે, નિરાતે દર્શન ન કરે, રહી જાય.
હા, પડ્યા પડી બસ એમ, અમે રહી જાશું, અમે રહી જાશું એવું થાય આમ. 10:30 થઈ ગયા છે અને અમે હજુ જમવાનું અમારે બાકી છે.
જમવાનું બાકી છે ને સિંગ લઈને બેઠી હતી, ભૂખ તો લાગી છે.
<laughs> કેમ કે જમવામાં છે ને અમારે જવાનું છે સામે શ્રીનાથજીમાં, કેમ કે બપોરે જમ્યા નહોતા, બપોરે નહોતા જમ્યા ને આપણે ઘરે જમીને આવ્યા હતા, પણ બરાબર નહોતા જમ્યા એવું થયું.
ઉપર જમ્યા જ તા, પણ
એટલે અત્યારે હવે જમવા માટે છે ને ત્યાં શ્રીનાથજી ડાઇનિંગ હોલમાં જવાનું છે. ને અમારો કેટલામાં વારો છે આપણે ભાઈ? 70મો. અત્યારે લગભગ 65 આજુબાજુ ચાલતો હશે. એટલે પછી મેડમને ભૂખ લાગી તેણે શીંગ ખાવાનું ચાલુ કરી દીધું છે. અને વિહાનભાઈ કંઈક ગોતે છે, પણ વિહાનભાઈને કંઈ મળશે નહીં. હે
વિહાને ખરી
હા, એમને જો અહીંયા ચપ્પલની ખરીદી કરી લીધી, કેમ કે ચપ્પલ ઘરે ભૂલી ગયો છે. અને
ઉતાવળ થઈ ગઈ હતી dwarka આવવાની,
હા, બેસી જ ગયો. એમાં શૂઝ છે, પણ શૂઝ શું છે એમને પોતાની જાતે પહેરે એવા છે નહીં, એટલે આપણે થાકી જાય એમ.
એને તેડી તેડી થાકી ગયા.
જોવા તો દ્યો, નંબર જોવાય.
હા હા, નંબર નો હોય એમાં જોઈ લે.
ડુંગળી ગાંઠિયાની સબ્જી, ઘી ગોળ,
પછી લસણની ચટણી છે, બટેટાની સબ્જી છે,
ચટણી બહુ મસ્ત છે,
અને ઘી તો જો આ રીતે જ આપી દે કે બોગડી ભરીને જ આપી દે. એટલે શ્રીનાથજીમાં છે ને dwarkaમાં નંબર 1 છે શ્રીનાથજી. જો
જમવાની મજા આવે.
હા, ચાલો હવે જમી લઈએ.
હું નીચે ઉઈ જાય એ ઠંડી મને બહુ લાગે અહીંયા.
કેમ?
તમે કેટલું ફૂલ એસી રાખ્યું છો, અહીંયા ધીમું નથી.
પણ આપણે બહાર ગયા હતા ને જમવા માટે, એટલા માટે તને કુલિંગ લાગે છે, બાકી હવે નથી.
એમ નહીં, કોણ કોણ એસી વાળું છે?
નહીતર તમારે ફૂલ એસી જોવે,
હાથ ઊંચા કરો.
હાલો એસી વાળા
તમારે બેને ફૂલ એસી જોવે.
એસી વાળા હોય ને ઈ ઓલી રૂમ આવી જાઓ અને આ એકલી ઊભા રહો.
બસ ને એસી
આવીને આવી જો એની મસ્તી ચાલુ છે.
એ મારે એકલીને જ હોવું છે, મને નીચે પાડી.
અને હા, જો અમે જમીન આવી ગયા ને કેટલા વાગ્યા છે જુઓ ભાઈ, કેટલા વાગ્યા છે હવે? 11:45, 11:45 વાગે.
એ હમણાં 12 વાગે મારો happy birthday to me, happy birthday to me, happy To me.
એ વાહ વાહ, તું બસ જો આવી ને આવી મજાક મસ્તી છે અને આજનો દિવસ ખૂબ સારો રહ્યો. હવે તો ચલો, હવે vlog નો એન્ડ કરી દ્યો.
આને તો મારીશું એને.
ચલો, vlog નો એન્ડ કરી દ્યો. હવે.
ચાલો, નવા વિડીયોમાં ફરી મળીશું. વિડીયોમાં જય dwarkadhish જરૂરથી લખશું.